નમસ્કાર દર્શક મિત્રો, બીએનટીવી ન્યૂઝ ગુજરાત સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, કાલોલ તાલુકા ક્ષત્રિય કેળવણી મંડળ દ્વારા ખંડોળી ધામ ખાતે ક્ષત્રિય સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. વિદ્યાર્થીઓના સન્માન સમારોહમાં રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ એસ પરમાર અને લોકસભાના સાંસદ રાજપાલસિંહ જાદવ ઉપસ્થિત રહ્યા. પ્રાપ્ત વિગતો મુજબ, પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ખંડોળી ધામ ખાતે પ્રખ્યાત જલારામ બાપાના મંદિર ખાતે શનિવારે બપોરે કાલોલ તાલુકા ક્ષત્રિય કેળવણી મંડળ દ્વારા ક્ષત્રિય સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહમાં રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ એસ પરમાર અને પંચમહાલ બેઠકના લોકલાડીલા લોકસભાના સાંસદ રાજપાલસિંહ જાદવ ઉપસ્થિત રહ્યા હતા. આ બંને સાંસદોના હસ્તે કાલોલ તાલુકાના ક્ષત્રિય સમાજના ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષામાં સફળતા મેળવતા, તદુપરાંત મેડિકલ સહિતના વિવિધ ક્ષેત્રોમાં સફળતા મેળવતા 410 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનપત્રકો અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન કાલોલ તાલુકા ક્ષત્રિય કેળવણી મંડળના અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, BNTV news Gujarat, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે બીએનટીવી ન્યૂઝ ગુજરાતને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.